નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે મીરા એસેટ શેરખાનના Head of Alternate Research Capital Market Strategy Somil મહેતાએ બે એવા શેર ખરીદવાની ભલામણ કરી છે જે શેરમાં આવનારા સમયમાં સારી એવી તેજી જોવા મળી શકે છે આ એક્સપર્ટ અનુસાર. તો આ કયા બે શેર છે અને આ બે શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે શું જણાવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરની ખરીદીની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી જો તમારા જોડે ઓલરેડી આ અથવા તો પછી જો તમારા જોડે ઓલરેડી આ બે કંપનીના શેર હોય તો તમારે આ શેરમાં શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો વિડીયોને ફોલો લાઈક કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો, સાથે જ ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, જો તમે શેર બજારમાં રોકાણ કરો છો અને એવા શેર શોધી રહ્યા છો જે તમને ભવિષ્યમાં સારી કમાણી કરાવી આપે, તો આ સમાચાર તમારા માટે છે. મીરા એસેટના શેરખાનના head of head of Alternate Research Capital Market Strategist Somil મહેતાએ બે શેર ખરીદવાની ભલામણ કરી છે. આ શેરમાં સામેલ છે પ્રેસ્ટીજ અને જીએમઆર એરપોર્ટ. મિન્ટના રિપોર્ટ મુજબ આ બંને શેર હાલમાં સારું પ્રદર્શન કરી રહ્યા છે અને તેના ભાવમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. સોમિલ મહેતાના જણાવ્યા અનુસાર પ્રેસ્ટીજ સોળસો થી સોળસો દસ રૂપિયાની રેન્જમાં ખરીદવો જોઈએ. તેની ટાર્ગેટ પ્રાઇસ સત્તરસો વીસ રૂપિયા છે અને રોકાણકારોએ પંદરસો પિસ્તાલીસ રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવવો જોઈએ. એટલે કે જીએમઆર એરપોર્ટ અને પ્રેસ્ટીજ શેર ખરીદવાની સલાહ આપી છે. પ્રેસ્ટીજના શેરમાં સોળસો થી સોળસો દસ રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ છે, જ્યારે ટાર્ગેટ પ્રાઇસ સત્તરસો વીસ રૂપિયા અને પંદરસો પિસ્તાલીસ રૂપિયાનો સ્ટોપ લોસ જણાવ્યો છે. પછી મિત્રો, પ્રેસ્ટીજના શેર વિશે વાત કરીએ તો સોમિલ મહેતાના જણાવ્યા મુજબ જો આ શેરનો ભાવ પંદરસો પિસ્તાલીસ રૂપિયાથી નીચે જાય છે તો તેને વેચી દેવો જોઈએ, જેથી નુકસાન ઓછું થાય. પ્રેસ્ટીજનો શેર તાજેતરમાં જે ખાસ પેટર્ન, જેને ટ્રાયંગલ પેટર્ન કહેવાય છે, તેમાંથી બહાર નીકળ્યો છે. આ પેટર્ન દર્શાવે છે કે શેરનો ભાવ હવે ઉપર જઈ શકે છે. આ ઉપરાંત શેરનો ભાવ પંદરસો ત્રીસ રૂપિયાના બસો દિવસના મૂવિંગ એવરેજથી ઉપર બંધ થયો છે, જો એક સારો સંકેત છે. માર્કેટના જાણકારોના મતે આ શેર માટે મહત્વનો રેઝિસ્ટન્સ સોળસો ચોસઠ અને સત્તરસો વીસ રૂપિયા ઉપર છે, જ્યારે સપોર્ટ પંદરસો ઇઠ્યોતેર અને પંદરસો પિસ્તાલીસ રૂપિયા ઉપર છે. મોમેન્ટમ ઇન્ડિકેટર જે શેરની ગતિ દર્શાવે છે તે પણ પોઝિટિવ સંકેત આપી રહ્યા છે. આ બધી આ બધી જ બાબતો દર્શાવે છે કે પ્રેસ્ટીજના શેરનો ભાવ વધી શકે છે. પછી મિત્રો જીએમઆર એરપોર્ટના શેર વિશે વાત કરીએ. સોમિલ મહેતાએ આ શેરને નેવ્યાસી રૂપિયા નેવ્યાસી પોઈન્ટ વીસ પૈસા નેવ્યાસી રૂપિયા વીસ પૈસા નેવ્યાસી રૂપિયા વીસ પૈસાથી નેવું રૂપિયાની રેન્જમાં ખરીદીની સલાહ આપી છે. તેને ટાર્ગેટ પ્રાઇસ સત્તાણું રૂપિયા છે અને સ્ટોપ લોસ છ્યાસી રૂપિયા એસી પૈસા ઉપર લગાવવામાં કહેવામાં આવ્યું છે. જીએમઆર એરપોર્ટનો શેર પણ એક ખાસ પેટર્ન છે, બુલિશ કન્સોલિડેશન પેટર્ન કહેવાય છે, તેમાંથી બહાર નીકળ્યો છે. આ પેટર્ન દર્શાવે છે કે શેર હવે ઉપરની દિશામાં જઈ શકે છે. છેલ્લા એક મહિનાથી આ શેરમાં અઠ્યાસી રૂપિયાના વીસ દિવસના મૂવિંગ એવરેજ પર ટકેલો છે, તેનો મજબૂત સપોર્ટ છે. મોમેન્ટમ ઇન્ડિકેટર્સ પણ સકારાત્મક સંકેત આપે છે, જે દર્શાવે છે કે શેરનો ભાવ અગાઉના ઉચ્ચતમ સ્તર એટલે કે સત્તાણું રૂપિયા સુધી જઈ શકે છે. આ શેર માટે મહત્વનો રેઝિસ્ટન્સ બાણું રૂપિયા અને પંચાણું રૂપિયા છે, જ્યારે સપોર્ટ અઠ્યાસી રૂપિયા અને અઠ્યાસી રૂપિયા અને એસી પૈસા ઉપર છે. સોમિલ મહેતાની સલાહ છે કે આ બંને શેરમાં રોકાણ કરવાનો આ સારો અવસર છે, પરંતુ રોકાણ કરતા પહેલા બજારની સંપૂર્ણ માહિતી લેવી જરૂરી છે. રોકાણકારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાના નાણાકીય સલાહકાર સાથે ખાસ કરીને જ વાત કરીને જ રોકાણ કરે. શેર બજારમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, જેથી તેની સાવચેતી પણ રાખવી જરૂરી છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી જીએમઆર એરપોર્ટના શેર વિશે અને પ્રેસ્ટીજના શેર વિશે. આ બંને શેરમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે. આ બંને શેર કઈ રેન્જમાં ખરીદવા અને આનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ એ બંને પણ એક્સપર્ટે જણાવ્યું છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.